હું કેમ આવું છું? એક જ કારણથી. પ્રભુએ જીવન પર્યંત પ્રભુના ગુણો ગાવાનું સૌભાગ્ય આપ્યું હતું, મને સાંભળવાનું સૌભાગ્ય નહોતું આપ્યું. એટલે શ્રવણ ભક્તિનો શરૂઆતનો હું વિદ્યાર્થી છું. હું શ્રવણ ભક્તિ માટે આવ્યો છું. કોઈ પણ વ્યક્ત વક્તાના મુખમાંથી કોઈ પણ નીકળતી કોઈ પણ વાત કોઈ વખત એવી પ્રભુના અનુગ્રહથી મુખમાંથી અભિવ્યક્ત થઈ જશે કે આપણા જીવનની સાથે તે ઓતપ્રોત થઈ જશે. ભગવાન બોલે છે. એટલે આપણા બધાના હૃદયમાં એક પહેલો સંસ્કાર રહેવો જોઈએ કે કીર્તન ભક્તિની શરૂઆત કરતા પહેલા આપણી શ્રવણ ભક્તિ વિશુદ્ધ થવી જોઈએ. અને બાપુ, આપણા બધાની શ્રવણ ભક્તિની વિશુદ્ધિ માટે આપનું આ યોજેલું, આપનું નહીં, મારા ઠાકોરજીનું વિચારેલું આ પર્વ સદાય અખંડિત રહો. આપણે બેસીએ, આપણે સાંભળીએ અને એ સાંભળીને આપણી ક્યાં ક્યાં ત્રુટીઓ આવે છે તેનું નિરસન કરીએ. જો એ વનમાલાના પુષ્પો થવું હશે તો છ ગુણો જોઈશે. શ્રીમદ ભાગવતજીનું શું વિષય બાજુ પર મૂકી દો, વક્તા એટલું જ શબ્દનું સ્મરણ રાખીએ, વક્તા તપસ્વી જોઈએ, શરીરથી તપસ્વી જોઈએ, મનથી તપસ્વી જોઈએ, ઇન્દ્રિયોથી તપસ્વી જોઈએ. એ એકાદશીનું વ્રત જો આવતું હોય તો તે દિવસે કેવલ નિર્જલા જલ ઉપર જ રહેતો હોવો જોઈએ, નહીં તો ભગવાન કેમ આપણી પાસે રહેશે? આપણી કથાની સાથેની જો કોઈ પણ સ્મૃતિ હોય, ફલશ્રુતિ હોય, તો આપણો ઠાકોરજીની સાથેનો તાંતણો ન તૂટે, આપણો તાર ન તૂટે. હું મારું આવું સામાન્ય સમજવું છે મારા કુટુંબીજનો પાસે મૂકું છું. ભગવાનની વાતો કરતા હોઈએ તો હૃદયમાંથી ભગવાનને ખસવાનું મન ન થાય, ભગવાનને હૃદયમાં બિરાજવાનું મન થાય. વિસૃજતિ હૃદયં નયસ્ય સાક્ષાત હરિરવશાભિહિતોપ્યઘૌગનાશ. કેવા ભગવાન? અઘૌગનાશ.
જો ભાગવતજીના બીજા સ્કંધના આઠમા અધ્યાયમાં બહુ દિવ્ય લખેલા શ્લોકનું અનુસંધાન રહે તો પ્રવિષ્ટ કર્ણરંધ્રેણ સ્વાનામ ભાવ સરોરુહમ ધુનોતિ શમલમ કૃષ્ણ સલિલસ્ય યથા શરદ. સરસ શ્લોક છે. ચોમાસાના મેલા પાણીને નિર્મલ બનાવવા માટે નિર્મલી ઔષધિનો ઉપયોગ ત્યાં સુધી જ કરવો પડે કે જ્યાં સુધી શરદનું સમાગમન ન થાય. કથા તો શરદ છે અને એ કથા શરદ જ્યારે કાન દ્વારા હૃદયમાં પ્રવેશે, વાહ, કેટલો આશ્ચર્યનો વિષય છે. ભક્ત ભગવાનના મંદિરની બહારી કરે ત્યારે મારો દયાનિધિ ભગવાન કૃષ્ણ શ્રીજી બાબા રઘુનાથ ભગવાન ભક્તના હૃદયની બુહારી કરે.